કાંકરેજ તાલુકાના ડુંગરાસણ અને નગોટ ગામના લોકો રાજસ્થાન ખાતે શ્રી રામદેવરા રણુજા દર્શન કરી પરત ફરતા અકસ્માત નડ્યો. બે મહિલાઓના મોતને લઈ ગામમાં શોકનો માહોલ છવાયો. રાધનપુર અમૃતસર નેશનલ હાઈવે રોડ ઉપરની કરુણ ઘટના સમાવી છે. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ડુંગરાસણ અને નગોટ ગામના લોકો રાજસ્થાન ખાતે લક્ઝરી બસમાં બેસીને દર્શન કરવા માટે ગયા હતા અને રણુજા દર્શન કરી પાછા ફર્યા હતા, જે નેશનલ હાઈવે અડસઠ બાડમેર જિલ્લાના કોઠાલા તાલુકાના ધોરીમુના પોલીસ સ્ટેશનની હદમાં સવારે વહેલા સાડા પાંચ વાગ્યાના આસપાસ રસ્તામાં લક્ઝરી બસમાં કોઈ ખામી સર્જાઈ હતી અને લક્ઝરી બસ રસ્તામાં પાર્ક કરવામાં આવી હતી, જેમાં પ્રેમીબેન દલસુંગજી ઠાકોર રહે ડુંગરાસણ અને તારાબેન અમરતજી ઠાકોર રહે નગોટ બંને જણ પાણી પેશાબ કરવા માટે નીચે ઉતરી રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક પૂર ઝડપે આવી રહેલી કાળા રંગની ગાડીએ જોરદાર ટક્કર મારતા બંને મહિલાઓના કમકમાટી ભર્યા મોત થયા હતા અને ગાડીમાં બેઠેલા લોકો હેબતાઈ ગયા હતા અને તાત્કાલિક અસરથી એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાં રાજસ્થાન પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં ગાડી ચાલક અકસ્માત કરીને નાસી છૂટ્યો હોવાનું જાણવા મળ્યું હતું. અને ડુંગરાસણ સરપંચ વિક્રમજી ઠાકોરે જણાવ્યું હતું કે હવે બંને મૃતકોને પોતાના માદરે વતન લાવવા માટે આવ્યા હતા અને ગામમાં ભારે શોક સાથે અંતિમ યાત્રા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
મારું નામ ઠાકોર વિક્રમજી ગંભીરજી દુગરા સર સરપંચ દુગરાસણ અને નગોટની ગામમાંથી રણુજા માટે દર્શન કરવા માટે પચાસ જણા મારે ગયેલા હતા અને વળતા રિટર્ન આવતા હતા ને ધોરીમાલા પાસે સાડા પાંચના આશરે સાડા પાંચ વાગે બાથરૂમ માટે રોકાણા. એમાંથી બાથરૂમ કરવા માટે દુગરાસણના બેન પ્રેમિલાબેન દલસુંગજી વાધણિયા, નગોટના બેન તારાબેન અમરતજી નીચે ઉતરેલા અને પાછળથી કાળા કલરની ગાડી આવતા ઠાર પાછળથી ટક્કર મારેલ ને બેને ફેંકી આલેલ તો તો મૃત્યુ પામેલ છે. મને છ વાગે ફોન આવેલ, હું પણ તો આઠ સાડા આઠ વાગે પહોંચી ગયેલ છું. તો પીએમ કરા કરાયું, ફરિયાદ લખાઈને પાછી અમે પાછા તો પીએમ ડેડ બોડી લઈને નીકળેલા છીએ. પણ અમારી રાજસ્થાન પોલીસને નમ્ર વિનંતી છે કે ગા જલ્દી ગાડી જલ્દીમાં જલ્દી ગાડી કરે અને અમારા નગોટને દુગરાસણમાં બહુ શોખની લાગણી અનુભવું છું.